દિવાલને તોડાશે ઝી ચોવીસ કલાકની વાતચીતમાં વડોદરા કલેક્ટર અનિલ ધાવેલીએ કહ્યું છે કે જે હંગામી દિવાલ બનાવી છે તે તોડીને રેસ્ક્યુ ટીમના વાહનો બહાર કઢાશે અને ફરીથી ત્યાં દિવાલ પણ બનાવાશે જો કે તેમણે તંત્રનો બચાવ કરતા કહ્યું છે કે લોકોની સલામતી માટે દીવાલ બનાવી છે ભૂલથી વાહનો અંદર રહી ગયા છે એવું નથી વાહનો બહાર કાઢવાશે ત્યારે દિવાલ તોડી નાખીશું ઝી ચોવીસ કલાકના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ બાદ લોકોનું કહેવું છે કે જો દીવાલ તોડી જ નાખવાની છે તો પછી બનાવી શા માટે બ્રિજ દુર્ઘટના થઈ છે ત્યાં પોલીસનો બંદોબસ્ત છે તેમ છતાં કેવી રીતે બહારથી આવતા લોકો લોખંડની જાળી બંધ કરી શકાય કે તંત્રએ રેસ્ક્યુ ટીમના વાહનો અંદર હોવા છતાં દિવાલ ચણી કાઢી અને હવે દીવાલ તોડવાની નોબત પણ આવી છે જો તંત્રને લોકોની સલામતીની એટલી જ બધી ચિંતા હતી તો બ્રિજ તૂટ્યો તે પહેલા તંત્રએ બ્રિજને બંધ કરવાની તસવીક કેમ લીધી જો તંત્ર લોકોની સલામતીની એટલી બધી ચિંતા હતી તો બ્રિજ 100 વર્ષ ચાલી રહ્યો છે તે હું રટણ શા માટે ઇજનેર કરતા હતા અમારા સદતા ઘટના સ્થળે છે તેમણે જે ત્યાં જોયું તે પ્રમાણે હજુ પણ દુર્ઘટના સાઇટ પર લોકોને ચેતવવા માટે રોડના બંને છેડે રેડિયમના મોટા બેનર ચમકતા લગાવાયા નથી કે જેને વાંચીને લોકો થોબે અને આગળ જતાં પણ અટકી શકે

વધારાની મુવમેન્ટ આપણે રિસ્ટ્રિક્ટ કરી શકીએ એ જ હેતુથી આપણે ત્યાં ટેમ્પરરી તદ્દન હંગામી દિવાલ બનાવેલી છે જે દિવાલ તોડીને ફરી વખત બનાવી શકાય એ પ્રકારની વ્યવસ્થા છે એટલે આપણો પ્રયત્ન હાલના તબક્કે માત્ર એટલો છે કે લોકોની અવરજવર કે એમની સેફ્ટી ના જોખમાય એ મુદ્દા માટે જ દિવાલ બનાવેલી છે વિભાગની સૂચના અન્વય બનાવી છે પણ એનાથી બેસિકલી અંદરના વાહનો ફસાઈ ગયા એવું નથી કામગીરી માટે જરૂરિયાત હશે ત્યારે તોડીશું અને નવેસરથી બનાવી શકીએ જેથી કરીને લોકોની સુરક્ષા બની રહે એ ધ્યાનમાં રાખીને જ આ કાર્યવાહી કરેલી છે